વિવિધ સેવાકીય પ્રવૃત્તિ ક્ષેત્રે સત્યાવીસ વર્ષથી કાર્યરત શ્રી અજરામર ટ્રસ્ટ દ્વારા ભુજ તાલુકાના ભારાપર ગામે રખડતા ભટકતા અને ન ધણિયાતા ગૌવંશ માટે આશ્રયસ્થાન નિર્માણ થઈ રહ્યું છે. તે અંતર્ગત આ પ્રકલ્પ નિર્માણના આયોજન અંગે વરિષ્ઠ માર્ગદર્શક મંડળના સભ્યો સાથે એક બેઠક સંઘના Kutch વિભાગના સંઘ ચાલક શ્રી હિંમતસિંહ વસણના અધ્યક્ષ સ્થાને સંઘ કાર્યાલય કાશીનાથ ભવન ખાતે યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત સૌ સભ્યોએ વર્તમાન સમયમાં ગૌમાતા અને ગૌવંશની સમસ્યાઓ અંગે વિસ્તૃત વિચાર વિમર્શ કર્યો હતો. શ્રી અજરામર ટ્રસ્ટના મંત્રી મયુર બોરીચાએ સૌને આવકાર આપ્યો હતો અને સંસ્થાના ભારાપર ખાતેના ગૌ સેવા ધામ માટે જમીન માંગણીની મંજૂરી સુધીના અનુભવો વર્ણવ્યા હતા. તેમજ જીવદયા કેન્દ્ર નિર્માણ અંગેના આયોજનના પ્લાન, નકશા અને અંદાજો સાથેની બ્લુપ્રિન્ટ સૌ સમક્ષ મૂકી હતી. જમીન સફાઈ કામગીરી પૂર્ણ થઈ હોવાનું જણાવ્યું હતું. સંઘ ચાલક હિંમતસિંહ વસણે શ્રી અજરામર ટ્રસ્ટ દ્વારા ગૌ સેવા અર્થે જે સંઘર્ષપૂર્ણ કામગીરી કરી છે તે સરાહનીય હોવાનું જણાવી આ ગૌ સેવાનું કાર્ય એ રાષ્ટ્રહિત અને દેશ સેવાનો જ એક ભાગ હોવાનું જણાવી આ કાર્યમાં સૌ સહયોગી બને તો કાર્ય વધુ સફળ બને તેમ જણાવ્યું હતું. સંસ્થાના વરિષ્ઠ માર્ગદર્શક વિનોદભાઈ ગાલાએ ગૌસેવા સાથે વર્ષોથી જોડાયેલા પોતાના મહાનુભાવો, વિચારો અને અનુભવે વર્ણવેલ તે ગૌસેવા કાર્ય અંગે વધુ સરળતા સાથે કામ કરી શકાય તેમ જણાવ્યું હતું. તેમણે સંસ્થાની ગૌવંશ સેવા માટે નિષ્ઠા સાથેની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ બેઠકમાં અનુભવી રામકૃષ્ણ ટ્રસ્ટના મોવડી મનોજભાઈ સોલંકી, સંઘના Kutch વિભાગ ગૌસેવા ગતિવિધિ પ્રમુખ પરબતભાઈ ગોરસિયા, અતુલભાઈ જોશી, મેડિકલ સેવા ક્ષેત્રે કાર્યરત મનસુખભાઈ શાહ, પૂર્વ ફોરેસ્ટ અધિકારી એચપી વરિયા વગેરેએ વિચારો વ્યક્ત કર્યા હતા. બેઠકના અંતે સૌએ રસ્તે રઝળતા ગૌવંશ એટલે નંદીઓ માટે આશ્રયસ્થાન ઝડપથી નિર્માણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. શ્રી અજરામર ટ્રસ્ટના સહમંત્રી દીપકભાઈ મહેતા અને મહિલા ટ્રસ્ટી મીના બોરીચા સહયોગી બન્યા હતા.